Welcome to Veda class. મિત્રો, ધોરણ સાત ગુજરાતી વિષય પાઠ પાંચ તમે સાપથી ડરો છો નું સ્વાધ્યાય પ્રશ્ન નંબર એકથી બાર આજે જોઈશું. આપ જેવો અમારી લિંક ઉપર ક્લિક કરશો કે તરત જ તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર આવી જશો. મિત્રો, અહીં ડાબી બાજુએ તમે એક સબસ્ક્રાઈબનું બટન જોઈ રહ્યા છો. તે બટન ઉપર ક્લિક કરવાથી આ ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. તેમજ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી તમને અમારા નોટિફિકેશન મળતા રહેશે. Thank you. ચલો હવે આગળ વધીએ. ચાલો મિત્રો, હવે આપણે આ પાઠના સ્વાધ્યાયની ચર્ચા કરીએ. મિત્રો, આ સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે વાતચીત. આપણા દરેક સ્વાધ્યાયમાં આ પહેલો પ્રશ્ન હોય છે. મિત્રો, આની ચર્ચા આપણે એટલા માટે કરવાની છે કે આવા પ્રશ્નો તમારા પરીક્ષામાં પણ પૂછાવી શકે. આપ લખવા હોય તો લખી શકો છો અને આપ ખાલી સાંભળી અને યાદ રાખવા માંગતા હોય તો એમ પણ કરી શકો છો. સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે? સાંભળી છે. જેમ કે એક માન્યતા છે, બધા જ સાપ ઝેરી હોય છે. બીજી માન્યતા છે, સાપ ઉડી શકે છે. ત્યાર પછી બીજી એક માન્યતા છે, સાપ ખજાનાની રક્ષા કરે છે. બીજી એક માન્યતા, કેટલાક સાપ મણીવાળા હોય છે. અને એના પછીની છેલ્લી એક માન્યતા, કેટલાક સાપ આપણા પૂર્વજ હોય છે. મિત્રો, આ સિવાયની કોઈ માન્યતા તમે જાણતા હોવ તો એ પણ તમે અહીં લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમે સાપ ક્યાં જોયા છે? તો મિત્રો, આપણે જવાબમાં આવું લખી શકીએ, મેં મારા ખેતરમાં, નદી કિનારે તથા પ્રાણી સંગ્રહાલયમાં કાચની પેટીમાં પુરાયેલા સાપ જોયા છે. એક વખત અમારી શાળામાં પણ સાપ આવી ગયો હતો. મિત્રો, ત્યાર પછી બીજો એક પ્રશ્ન છે, પ્રશ્ન નંબર ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરશો? તો એના જવાબમાં મિત્રો આપણે લખીશું, મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સૌપ્રથમ પરિવારના બધા જ સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવાનું કહીશ. ત્યાર પછી સાપ પકડનાર કોઈ અનુભવી માણસને ફોન કરીને બોલાવીશ. સાપને પકડી તેને ખુલ્લી અવાવરી જગ્યાએ મૂકી આવવા કહીશું. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, કોઈએ કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? મિત્રો, આ બહુ અગત્યનો પ્રશ્ન છે. તમારી આસપાસ પણ કોઈ આવો બનાવ બને તો તમે આ ઉપાય કરી શકો. જ્યારે કોઈને સાપ કરડે ત્યારે અંગ પર તેના કરડ્યાની ઉપરની બાજુ સખત રીતે મજબૂત દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ, જેથી જો સાપ ઝેરી હોય તો તેનું ઝેર આખા શરીરમાં ન ફેલાય.
પછી તેને નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર અપાવવી જોઈએ. જો સાપ ઝેરી હોય તો તેને ઝેર વિરોધી રસી અપાવવી જોઈએ. મિત્રો, આ સિવાય પણ એકસો આઠ બોલાવીને ઝડપથી આપણે હોસ્પિટલ લઈ જઈશું એવું બીજું લખવું હોય તો પણ લખી શકાય, પરંતુ આપણે ટૂંકમાં વિગતો જોઈ લઈએ. મિત્રો, તમે અમારી આ Veda class YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ઝડપથી સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કરવા માટે તમારા જમણા હાથ તરફ એક સબસ્ક્રાઈબનું નીચે અહીંયા બટન આપેલું હશે, તે બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો, પાંચમો પ્રશ્ન, નાગપાંચમે શું શું કરવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્ન કંઈ ગોખવાની જરૂર નથી, ફક્ત માહિતી માટે જોઈ લો. કેમ? કારણ કે તમારા ઘરમાં પણ નાગપાંચમનો તહેવાર ઉજવાતો હશે અને તમે એ જોયું જ હશે, તો બસ એ રીત લખવાની છે. નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગદેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણિયારે કંકુથી નાગ આલેખવામાં આવે છે. જો આલેખવામાં નહીં, આલેખવું એટલે લખવું, આલેખન કરવું અને આલેખવું એટલે દોરવું. તેને ધૂપ દીપ, નાળિયેરનો પ્રસાદ અને કુલરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંક જમે છે. બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપંચમીની વ્રત કથાનું શ્રવણ કરે છે અને અન્યને કથન પણ કરે છે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર છ, ઉપવાસ અને વ્રતમાં શો ફેર છે? મિત્રો, આપણને ઉપવાસ અને વ્રત એક જ લાગતા હોય છે, પરંતુ મિત્રો તેમાં સહેજ તફાવત છે. ઉપવાસ કોને કહેવાય? તો નિયમ તરીકે ચોવીસ કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લે, આ ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહેવાય. તેમજ વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમપૂર્વકની ક્રિયા. પ્રશ્ન નંબર બે મિત્રો, પ્રશ્ન નંબર બે, જેની સૂચના મિત્રો આવી છે. પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. મિત્રો, તમે પાઠનો અભ્યાસ કરી ચૂક્યા છો, પરંતુ તમારે ફરીથી એ પાઠની દસ લીટી ધ્યાનથી વાંચવી જોઈએ. પ્રશ્ન નંબર એક છે, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આડેખતા હતા, આ જોઈ અને સોનલે શું કર્યું? તો મિત્રો, જ્યારે ભાભીને પાણિયારી પર નાગનું ચિત્ર આલેખતા જોયા હતા ત્યારે સોનલને શું થયું હતું? અચરજ થયું હતું. તો આપણે આ કૌંસની અંદર બે લખવાના છે, બરાબર છે મિત્રો?
ચાલો હવે આગળ બીજો એક પ્રશ્ન છે, બીજું વાક્ય છે, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. જ્યારે બાએ આવું કહ્યું ત્યારે સોનલ ફરીથી પાણિયારા પાસે પાછી ગઈ. એટલે આપણે અહીં લખીશું ચાર નંબર મિત્રો. શું લખીશું? ચાર. બરાબર છે. ચાલો આગળ વાત કરીએ આપણે ત્રીજું વાક્ય. કુલેરનું નૈવેદ્ય, સોરી મિત્રો, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. જ્યારે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું ત્યારે શું સોનલને તો કુલેર બહુ ભાવતું હતું, તેથી કયું વાક્ય આવશે? હા, સોનલના મોંમાં પાણી આવી ગયું. એટલે મિત્રો આપણે આ કૌંસમાં લખીશું એક નંબર. ત્યાર પછી છેલ્લું વાક્ય આ કોઠાનું, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. મિત્રો એક જ વાક્ય રહ્યું, અને આમ પણ બે વાક્ય હોત તો પણ તમને સમજણ હતી. એમ શું કાર શું કરવા કરતા હશે એવો પ્રશ્ન સોનલના મનમાં થયો હતો. તો મિત્રો અહીંયા ત્રણ નંબર છે, તો આપણે પણ તેની સામે લખીશું નંબર ત્રણ. ત્યાર પછી મિત્રો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ચલો સ્ક્રીન થોડી મોટી કરી દઈએ. પ્રશ્ન નંબર ત્રણ, સોના આવું કોને પૂછ સોના આવું કોણે પૂછે અથવા કોને કહે?
લિંક ઉપર ક્લિક કરશો કે તરત જ તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર આવી જશો. મિત્રો, અહીં ડાબી બાજુએ તમે એક સબસ્ક્રાઈબનું બટન જોઈ રહ્યા છો, તે બટન ઉપર ક્લિક કરવાથી આ ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે.
માફ કરશો મિત્રો. પહેલું વાક્ય જોઈએ મિત્રો, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ ઓળે આડેખે છે?
તેમજ બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી તમને અમારા નોટિફિકેશન મળતા રહેશે.
આવું વાક્ય સોનલે પોતાની બાને કહ્યું, એટલે આપણે અહીંયા લખીશું તેની બાને.
Thank you. ચલો હવે આગળ વધીએ.
બરાબર છે. ચાલો ત્યાર પછી બીજું વાક્ય છે મિત્રો, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આડેખે તો શું થાય? મિત્રો આપણને ખબર છે આ વાક્ય તે તેના ભાઈને કહે છે. મિત્રો પાઠમાં એક જગ્યાએ તેમના ભાઈનું નામ આપ્યું હતું. બાના મોઢે રામુ એવો શબ્દ સાંભળ્યો હતો, એટલે આપણે રામુને એમ પણ લખી શકીએ. ત્રીજો પ્રશ્ન મિત્રો, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. આ પ્રશ્નમાં પણ મિત્રો તે કોને કહે છે? હા, તેના ભાઈને જ કહે. તો આપણે લખ્યું તેના ભાઈને. ત્યાર પછી છેલ્લું વાક્ય છે મિત્રો, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી. આ વાક્ય પણ મિત્રો તે તેના ભાઈને કહે છે, તો આપણે લખીશું તેના ભાઈને. બરાબર છે? ચાલો હવે ચોથો પ્રશ્ન મિત્રો. ચોથા પ્રશ્નની સૂચના કંઈક આવી છે. જોડીમાં ચર્ચા કરો. નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા લખવાનું છે, જો ખોટી માન્યતા રજૂ થઈ હોય તો આપણે ના લખવાનું છે મિત્રો. બરાબર છે? ચાલો હવે આપણે ઝૂમ કરી અને એક પછી એક વિધાનો વિશે વાત કરીએ. તો મિત્રો અહીંયા પહેલું વિધાન છે કે સાપ દૂધ પીએ છે. આ વાત સાચી છે? તો મિત્રો જુઓ, આપણા આપણે આમાં હા પણ લખી શકીએ અને ના પણ લખી શકીએ. હવે તમને એમ થશે કે સર આવું તો કેવું, કાં તો પછી હા લખાય કાં તો પછી ના લખાય. પણ મિત્રો સાપ દૂધ પીએ છે એ વાત સાચી, પરંતુ એ ફક્ત દૂધ જ પીએ છે એવું હોય તો એ વાત ખોટી. તેને તે સંપૂર્ણ માંસાહારી પ્રાણી અથવા જનાવર છે. એટલે તમે જો હા લખ્યું હોય તો પણ સાચું, જો ના લખ્યું હોય તો પણ સાચું. પછી બીજું, સાપને બે જીભ હોય છે. મિત્રો આ માન્યતા છે એટલે આપણે અહીં લખીશું ના. એને જીભ તો એક જ હોય, પણ એના આગળના ટેરવાથી તેના બે ભાગ હોય છે, એટલે આપણને એવું લાગે છે કે તેને બે જીભ છે. ત્રીજો પ્રશ્ન, નાગનો મણી બહુ કિંમતી હોય છે. આ પ્રશ્નના જવાબમાં આપણે લખીશું કે ના, કારણ કે આ એક માન્યતા છે, નાગ મણીધારી હોતા નથી. પ્રશ્ન નંબર ચાર, સાપ ગરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. આ પણ એક માન્યતા છે, તેથી આપણે અહીં લખીશું ના. પાંચમું વિધાન છે મિત્રો, સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો માંદો પડી જાય છે. આ એક હકીકત છે, તેથી આપણે અહીં લખીશું હા. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, બધા સાપ ઝેરી હોતા નથી. આ સાચી વાત છે, એટલે આપણે લખીશું હા. ત્યાર પછી સાતમો પ્રશ્ન મિત્રો, સાપ બહુ દૂર જોઈ શકે છે. આ ખોટી વાત છે મિત્રો, સાપ બહુ દૂર જોઈ શકતા નથી, આ માન્યતા છે, એટલે આપણે અહીં લખીશું ના. ત્યાર પછી છેલ્લો આઠમો પ્રશ્ન, સાપને કાન હોતા નથી. આ એક હકીકત છે, સાપ ધ્રુજારી અનુભવે છે, તેથી આ હકીકત હોવાથી આપણે અહીં લખીશું હા. બરાબર છે મિત્રો? ચાલો આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈશું. ઉદાહરણ વાંચો, સમજો, આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ મિત્રો આવું છે, બધા સાપ ક્યાં ઝેરી હોય છે?
એના જવાબમાં એને લખ્યું, બધા સાપ ઝેરી હોતા નથી. મિત્રો, અમારા વિડીયો તમને ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. જુઓ, તમે જ્યારે મોબાઈલ ઊભો કરશો સ્ક્રીનના, તમને અહીંયા શું દેખાશે? લાઇકનું બટન દેખાશે, ત્યાં ક્લિક કરશો અને લાઈક કરશો. ચલો મિત્રો, હવે પહેલું વાક્ય આપણે જોઈએ. પહેલું વાક્ય જોઈશું, બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તો તેના જવાબમાં આપણે લખી શકીએ, બધા છોકરા તોફાની હોતા નથી. ત્યાર પછી બીજું વાક્ય છે મિત્રો, બધા દિવસો ક્યાં સારા હોય છે? જેના જવાબમાં આપણે લખી શકીએ, બધા દિવસો સારા હોતા નથી. ત્રીજું વાક્ય મિત્રો, બધા કામ ક્યાં અઘરા હોય છે? જેનો જવાબ છે, બધા કામ અઘરા હોતા નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ મિત્રો આપણે પાઠ્યપુસ્તકની અંદર જોઈએ. મિત્રો, પ્રશ્ન નંબર છ ની સૂચના કંઈક આવી છે. કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખવાનો છે. એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ તમે શીખ્યા હશો તે જ આપણે લખવાના છે. મિત્રો, ચાલો પહેલું જોઈએ. હા, જુઓ, અહીંયા જવાબો પણ આપણને આપ્યા છે, ફક્ત આપણે પસંદ કરીને લખવાના છે મિત્રો, બરાબર છે? ચાલો હવે આપણે એક પછી એક વાક્ય જોઈએ. ભાભી આજ ડેશ, કૌંસમાં લખ્યું છે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગા. તો ઘરમાં આપણે જ્યાં પાણી ભરીએ છીએ ત્યાંને તે જગ્યાને આપણે પાણિયારું કહીએ છીએ મિત્રો, એટલે આપણે અહીં લખીશું પાણિયારા. ત્યાર પછી આગળ જઈએ મિત્રો, તો પાણિયારા પર ખાલી જગ્યા, પછી કૌંસમાં આપ્યું છે ફેણવાળા સાપ. તો મિત્રો આપણે ફેણવાળા સાપને કહીશું નાગ, એટલે આપણે અહીં લખીશું નાગ. તેના પર નાગનું ચિત્ર આડેખતા હતા. પાસે પછી કૌંસમાં લખ્યું છે કંકુ ચોખા, શું લખ્યું છે? કંકુ ચોખા ફૂલ વગેરે. તો આ બધું શું છે મિત્રો? તો પૂજા સામગ્રી. જો અહીંયા કૌંસમાં લખેલું જ છે પૂજા સામગ્રી, તો ત્યાં જોઈને આપણે લખવાનું છે પૂજા સામગ્રી. ચાલો ત્યાર પછી આગળ પૂજા સામગ્રી પડી હતી, તેમણે પછી કૌંસમાં લખ્યું છે ઘી ગોળ સાથે ચોળેલો બાજરીનો બાજરી વગેરેનો લોટ. તો એને આપણે શું કહીએ છીએ મિત્રો? તમે આઠ નાગપંચમી પર ખાધો હતો? હા, મને પણ બહુ ભાવે છે. કુલેર. શું કહેવાય એને? કુલેર.
પછી છે કુલેરનું ખાલી જગ્યા, જેમાં આપણે શબ્દ સમૂહ લખવાનો છે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ. તો તમે માતાજીને ચઢાવો છો ને પ્રસાદી, તેને શું કહો છો? નૈવેદ્ય. તો અહીંયા લખીશું આપણે નૈવેદ્ય. તો હું લખીશ નૈવેદ્ય. તમે પણ સાથે સાથે નોંધતા રહેજો. ત્યાર પછી નૈવેદ્ય ધર્યું હતું. આજે એ ડેશ, તો ભોજનનું વ્રત પાળવું તે, તો એને આપણે શું કહીએ છીએ મિત્રો? જો અહીંયા કૌંસમાં લખેલું છે, હા, તમે ઉપવાસ કહો છો, પરંતુ અહીંયા આપ્યું છે એક ટાણું, એટલે અહીં હું લખીશ એક ટાણું, બરાબર? એક ટાણું. હા, ચલો મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાત કંઈક આવું છે. પ્રશ્ન નંબર સાતની સૂચના કહે છે, લીલી લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધીને તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. મિત્રો, પરીક્ષામાં પણ આપણે રૂઢિપ્રયોગનો ફક્ત અર્થ આપવાનો નથી, આપણે એનું બીજું વાક્ય પણ બનાવવાનું છે, તેથી ખાસ ધ્યાન રાખશો. પહેલું વાક્ય હતું, કુલેર જોઈ સોના સોનાના મોંમાં પાણી આવી ગયું. આ મોંમાં પાણી આવી જવું એટલે શું મિત્રો? તો તેનો અર્થ થાય કે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી. તો તેનું વાક્ય મેં આ પ્રમાણે લખ્યું છે, પાણીપુરીનું નામ સાંભળી મારા મોંમાં પાણી આવી ગયું. મિત્રો, અહીંયા આપણે રૂઢિપ્રયોગ જે પૂછ્યો છે તે જ અહીં લખવાનો રહેશે. તેમાં અર્થ લખશો તો આ વાક્ય સાચું ગણાશે નહીં. તમારે પણ પાણીપુરીનું નામ સાંભળીને મોંમાં પાણી આવી ગયું ને? ચલો, મમ્મીને કહેજો ઘેર બનાવી, બજારમાં ખવાય નહીં. ચાલો, પ્રશ્ન બીજું વાક્ય, ભાઈ સોનાની માંડીને વાત કરી. જેનો અર્થ થાય માંડીને વાત કરવું એટલે શરૂઆતથી અંત સુધી બધી વાત કહેવી. જેનું વાક્ય આવું છે મિત્રો, મકાન માલિક પોલીસ આગળ ઘટનાની માંડીને વાત કરી. ત્રીજું વાક્ય મિત્રો, સોનાની જવાબ ન સોનાને સોરી માફ કરશો, સોનાને જવાબ ન આવડતા ભાભી તેની વહારે આવ્યા. બરાબર છે મિત્રો? હવે વહારે આવવા એટલે શું? તો વહારે આવવા એટલે મદદે આવવું. મદદે અહીં આવ્યા. વાક્ય, પિતાજી ગુસ્સે થતા મમ્મી જાહ્નવીના વહારે આવી.
પ્રશ્ન નંબર આઠ મિત્રો, સાપને લગતી કોઈપણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. તો આપણે અહીંયા ત્રણ કહેવતો જોઈએ મિત્રો. સાપ કાઢતા ગો પેઠી, જેનો અર્થ થાય એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવવી. બીજી એક કહેવત છે, સાપ મરે અને લાકડી પણ ન તૂટે, તો નુકસાન વગર કામ થઈ જાય. ત્રીજી, સાપ ગયા ને લીસોટા રહ્યા. સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. સમય વીતી જાય પણ એ સમય વીતે વીતેલા સમયની યાદો રહી જાય, તેને સાપ ગયા ને લીસોટા રહ્યા એવું થાય. મિત્રો, અહીં બે વધારાની કહેવતો પણ લખી છે જે તમારા ભવિષ્યમાં પણ કામ લાગશે. સાપને ઘેર પરોણો સાપ, એટલે દુર્જન સાથે દુર્જનનો મેળાપ. પાંચમો પ્રશ્ન, સાપના દરમાં હાથ નાખવો, જેનો અર્થ થાય જાણી જોઈને મુશ્કેલી નોતરવી. મિત્રો, આ સિવાય તમારા પાઠમાં પણ એક કહેવત આવી હતી, સાપે છછુંદર ગળ્યા જેવું થવું, એટલે કે સાપ મુશ્કેલીમાંથી બહાર ન નીકળી શકાય તેવી પરિસ્થિતિમાં મુકાવવું અથવા મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ ન મળવો. પ્રશ્ન નંબર નવ મિત્રો, પહેલા અને છેલ્લા શબ્દો વચ્ચે ક્રમિક એક એક નવો શબ્દ ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. જેમાં પહેલું વાક્ય આવું આપેલું છે મિત્રો, મેં સાપ જોયો. તો જુઓ મિત્રો, મેં અહીં એક શબ્દ ઉમેર્યો સવારે અને આવું વાક્ય બનાવ્યું, મેં સવારે, પછી આ વાક્ય આખું આવી જાય, મેં સવારે સાપ જોયો. ત્યાર પછી એક શબ્દ બીજો ઉમેરવાનો છે, મેં સવારે નિશાળમાં જતા સાપ જોયો, એટલે મેં અહીં નિશાળમાં જતા શબ્દ ઉમેરી દીધો મિત્રો. ત્યાર પછીનું એક વિધાન એવું બને, એક શબ્દ ઉમેરીને, મેં સવારે નિશાળમાં જતા રસ્તામાં સાપ જોયો. એન પછી એક બીજો શબ્દ ઉમેરીએ તો મેં સવારે નિશાળમાં જતા રસ્તામાં કાળો સાપ જોયો. આ કાળો શબ્દ મેં ઉમેર્યો. મેં સવારે નિશાળમાં જતા રસ્તામાં કાળો અને મોટો સાપ જોયો. તમે પણ આવું વિધાનો બનાવી શકો મિત્રો. પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે ઉદાહરણ મુજબ વાક્ય લખો. મિત્રો, હજુ સુધી જો સબસ્ક્રાઇબ કર્યું નથી તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અવશ્ય કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. ઉદાહરણ પછી વાક્ય આવું છે, એક, હું બજાર ગયો હતો. તો એમાં આપણે મિત્રો બે પ્રકારના વાક્યો બનાવવાના છે, એક વર્તમાનકાળ અને એક ભવિષ્યકાળ. પહેલા વર્તમાનકાળનું વાક્ય મેં બનાવ્યું છે, હું બજાર જાઉં છું, અને ભવિષ્યકાળનું વાક્ય મેં એવું બનાવ્યું છે, હું બજાર જઈશ.
ત્યાર પછી બીજું એક વાક્ય છે મિત્રો, અમે સાપ જોયો હતો. આ ભૂતકાળનું વાક્ય છે, તેનું વર્તમાનકાળનું વાક્ય આવું બને, અમે સાપ જોઈએ છીએ. અને તેના ભવિષ્યકાળનું વાક્ય, અમે સાપ જોઈશું. ત્રીજો ત્રીજું વાક્ય મિત્રો, અમે ગીરના પ્રવાસે ગયા હતા. તો તેના જવાબમાં આપણે લખીશું, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. તેનું ભવિષ્યકાળનું વાક્ય આવું બને, અમે ગીરના પ્રવાસે જઈશું. ચોથું વાક્ય મિત્રો, ભરતે પતંગ ચગાવ્યો હતો. એ ભૂતકાળનું વાક્ય છે, જેનું વર્તમાનકાળનું વાક્ય ભરતે પતંગ ચગાવ્યો છે. અને તેના ભવિષ્યકાળનું વાક્ય ભરત પલંગ ચગાવ સોરી પતંગ ચગાવશે. પાંચમા નંબરનું વિધાન મિત્રો, મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું. જેનું વર્તમાનકાળનું વાક્ય બનશે મિતાલી ગૃહ કાર્ય કરે છે. ત્યાર પછી તેના ભવિષ્યકાળનું વાક્ય મિત્રો, મિતાલી ગૃહ કાર્ય કરશે. છઠ્ઠું વિધાન આવું આપ્યું છે, સોહેબે વ્યાકરણ શીખવ્યું હતું. સોરી મિત્રો, અહીં થોડી ભૂલ થઈ છે, સોહેબ નહીં પરંતુ સાહેબ, બરાબર છે. ચાલો આગળ વધીએ મિત્રો. સાહેબ વ્યાકરણ શીખવે છે, આ વર્તમાનકાળનું વાક્ય થયું. અને ભવિષ્યકાળનું વાક્ય સાહેબ વ્યાકરણ શીખવે છે. મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર જોઈશું આપણે, જેની સૂચના છે પ્રશ્નોના ઉત્તર લખો. મિત્રો, આ સ્વાધ્યાયના પ્રશ્નો તમે ચોક્કસથી મુખપાઠ કરશો એટલે તૈયાર કરશો, પરીક્ષામાં તમારે અવશ્ય કામ લાગશે. પ્રશ્ન કંઈક આવો છે, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત અને ઉપવાસનું મહત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, ધર્મમાં તમે આગળ વધો છો, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રત સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે મિત્રો, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને? તો જેના જવાબમાં આપણે આવું લખી શકીએ, સાપ સંપૂર્ણ માંસાહારી જીવ છે. કેવો જીવ છે? સંપૂર્ણ માંસાહારી જીવ છે. તે ખોરાકમાં નાના જીવડા, ઈયળો વગેરે જેવા નાના મોટા પ્રાણીઓનો ઉપયોગ કરે છે. મુખ્યત્વે એંસી ટકા સાપ ઉંદર પ્રજાતિના પ્રાણીઓ ઉપર નિર્ભર રહે છે.
અનાજનો સૌથી વધુ બગાડ ઉંદરો કરે છે અને સાપ આ ઉંદરોને ખાઈ જાય છે. આમ સાપ આપણને ઉપયોગી છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન મિત્રો, નાગણના નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય તો નાગણ એક સાથે પચાસથી પંચાવન જેટલા ઈંડા મૂકે છે. મિત્રો, પાઠમાં આપણે આ જોઈ હતી હકીકત. પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર વિચરણ કરતા હોય છે. આથી જ્યારે તેઓ નિઃસહાય હોય છે ત્યારે મોટા ભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બચ્ચા જીવિત રહેતા નથી. ચોથો પ્રશ્ન મિત્રો, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? તો મિત્રો, આ જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા ઉપાયો કરતા હશે. આપણા વિસ્તારમાં આપણે શું કરીએ છીએ? તો કે છે અમારા વિસ્તારમાં મોટા ભાગના લોકો શિક્ષિત છે, એટલે ભણેલા ગણેલા છે. આથી તેઓને સાપ કરડે તો તેઓ ઘરે પ્રાથમિક સારવાર લઈ ઝડપથી ડૉક્ટર પાસે જઈને સારવાર કરાવે છે. પરંતુ મિત્રો, સાપ ઝેરી હોય તો ઝેરી ઝેર વિરોધી રસી પણ મુકાવીએ છીએ. છતાં આપણા વિસ્તારમાં થોડાક એટલે કે કેટલાક લોકો ઓછા શિક્ષિત છે અને અંધશ્રદ્ધાળુ છે, તેથી તેઓ સાપ કરડે તો ભુવા પાસે જઈ મંત્રાવે છે, મદારી પાસે જઈને નાગ દ્વારા ઝેર ચૂસાવે છે અથવા બધા સોરી બાધા માન્યતાઓ રાખે છે. આમ કરવાથી જેને સાપ કરડ્યો હોય તે વ્યક્તિ શારીરિક રીતે ઘણી દુઃખી થાય છે અને ક્યારેક ઝેર ઝેર ઝેરી સાપ સોરી મિત્રો માફ કરશો ક્યારેક ઝેરી સાપ કરડ્યો હોય તો તેનું મૃત્યુ પણ થાય છે. મિત્રો, આ હતો પ્રશ્ન નંબર અગિયાર. બારમો પ્રશ્ન છે મિત્રો, કાવ્યનું પઠન કરો, કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. વ્યંગ એટલે કટાક્ષ. સાપ किसने लिखी है पंक्तियां? सच्चिदानंद हीरानंद वात्स्यायन अग्नेय, उनका तखल्लुस या उपनाम है। उन्होंने लिखा है, सांप तुम सभ्य तो हुए नहीं, नगर में बसना ही भी तुम्हें नहीं आया, तुम्हें एक बात पूछूं, उत्तर दोगे? तब कैसे सीखा डसना, विष कहाँ पाया? મિત્રો, અહીં વ્યંગ મનુષ્ય ઉપર છે કે સાપ તો નિર્દોષ હોય છે, એને કહે છે કે તુમ સભ્ય તો હુએ નહીં, એટલે કે તમે તને સભ્યતા તો આવડી નથી.
કેવી સભ્યતા? નગર મેં બસના ભી તુમ્હેં નહીં આયા, એટલે કે નગરમાં કેવી રીતે રહેવું, શહેર કે ગામમાં કેવી રીતે રહેવું એ પણ તને નથી આવડ્યું. એક બાત પૂછું, એટલે કે એક વાત પૂછું, શું ઉત્તર દોગે? જવાબ આપીશ? તબ કેસે સીખા ડસના, વિષ કહાં પાયા? जो गांव में शहर में नहीं रहा तो मनुष्य की तरह तूने दूसरों को डसना कैसे सीख लिया और तुम्हारे में जो जहर है वो जहर तुमने कहां से पाया? આમ મનુષ્ય જાતના એક દુર્ગુણ ઉપર કટાક્ષ સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયને કર્યો છે. મિત્રો મિત્રો અહીં સ્વાધ્યાય પૂરું થાય છે. અમારી Veda class યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી નથી તો ઝડપથી મોબાઈલ સીધો કરી અહીં સબસ્ક્રાઇબનું બટન દેખાય છે, સબસ્ક્રાઇબ અવશ્ય કરશો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરશો. શિક્ષક મિત્રો હોય તો તમારા શાળાના વોટ્સએપ ગ્રુપમાં આ લિંક શેર કરી વિદ્યાર્થીઓને પુનરાવર્તન માટે પ્રેરિત કરશો. Thank you. જય હિન્દ, જય ભારત.